માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો. આપણે ખેતરમાં ચાર લેવા માટે આવી ગયા, તમે જોઈ લો. વાળવાનું ચાલુ છે, એક પાથરો પાડ્યો છે, તમે વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. જો આપણે ચાર વાટી દીધી છે. હવે મિત્રો પાણી આ મકાઈમાં વાળવાનું છે, તમે જોઈ લો આ મકાઈ. જો ખાતર પૂંછેલું પડ્યું છે. ને વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ચાર બાર વાટીને ખેતરમાં આવી ગયા છે. હા, જો થોડીક શાકભાજી વાવી છે એ તમને દેખાડી દઉં. આ છે ડુંગળી, તમને દેખાડી દઉં. ચાલો મિત્રો, આટલી છે ડુંગળી, આટલી ડુંગળી છે. અને આ છે ને અમુક લસણ, એટલે હજુ કરીને દેખાડું એક મિનિટ મિત્રો. આ લસણ છે, આ જો મિત્રો, આ છે લસણ. અને આ મકા ચેણો ચેણો જે આ રોપ છે ને એ ડુંગળીનો રોપ છે, જોઈ લે મિત્રો. અને આ છે જવ, જવ ચીકુડી બે મિક્સ વાવી છે.
આ તરબૂચનો વેલો જુઓ મિત્રો. ચેનલમાં ડેલી વિડીયો નહીં આવતા, એનું એક રીઝન છે, એ તમને આપણે જણાવીશું પાછળ. અને અત્યારે આ જે વાવેતર કર્યું છે એ હું તમને દેખાડું, તમે જોઈ લો. આપણે જોવા માટે જ સ્પેશિયલ ઓટો મારવા આવ્યા હતા. આટલા જવું છે બધા થઈને આઠ નવ પાડીએ જેવા હરી જવું ચીખોડી બધું ભેડું પૂંખી છે. અને મિત્રો, આપણે આવી ગયા છે હવે ઘઉંવાળા ખેતરમાં. આ છે આપણે ઘઉં, જુઓ. અને આપણા વિડીયોમાં તમે જે શોર્ટ વિડીયોમાં જેટલો સપોર્ટ કરો છો ને એટલો આ વ્લોગમાં પણ સપોર્ટ કરશો ને તો આપણે તમને રોજ અવનવા વ્લોગ દેખાડતા રહીશું. નવી નવી જગ્યાએ જઈશું ને વ્લોગ બનાવશું. આ છે ઘઉં મિત્રો આપણા, બરોબર. મિત્રો, આપણે હવે આગળનો વ્લોગમાં તમે બનાવી રહેજો. આગળ જે જગ્યાએ જઈશું ત્યાંનું દેખાડીશું, ત્યાં સુધી વ્લોગમાં બનાવી રહેજો. જય માતા. મિત્રો, આપણે ખેતરમાં હતા અને આ કોણ આવ્યું છે તમે જોઈ લો. એટલે જયરાજ, એ જયરાજ, ચમ આવ્યો ખેતરમાં તું કેજી? ચમ આવ્યો લ્યા? લોટ હતો એમ નહીં, ખેર નતું નતું હાર તો બે દઉં હોય સડી કાઢીને.
ઘેર ના જવાય કે ખેતરમાં જવાય.
મિત્રો, ઠેઠ ઘેરથી આ છોકરો વકણ લોટે જવા આવ્યો. તમે જુઓ, આપણે કઉ જોવા આવ્યા હતા. એ બોલો, તમારે કોઈ કેવું છે? કેજો કે જય બાબારી.
મિત્રો કે
બોલ કે જય બાબારી.
જય બાબારી.
અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ,
અમારે સબસ્ક્રાઇબ કરજો,
હા, લાઈક લાઈક કરજો,
ચેનલને સપોર્ટ કરજો.
લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ.
હા,
અમાર ચેનલને સપોર્ટ કરજો કે
અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. કે
અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરજો.
હા, જય બાબારી, જય મા ચેહર,
જય બાબારી, જય માતા.
જય માતાજી, જય માતાજી મિત્રો.
કે છે કે ગાય હું ખેતરમાં આવ્યો એમ કે
કેજી જયરાજ.
આમ કર્યા યા હેલો.
ભાઈ, આ જયરાજ જે બોલ્યો એ મિત્રો તમે કરજો. અમારી ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે તમને બે દિવસે ને બે દિવસે ડેલી તો વ્લોગ નાખવાનો મેળ નથી આવતો, કારણ કે કામમાં હોય છું અને થોડીક તકલીફ છે, એના કારણે વ્લોગ ડેલી નથી નાખી
મમ્મી, મને એક
તું અખબાર વાંચી લે.
શકતો. પણ બે દિવસે ને બે દિવસે આપણો વ્લોગ આવશે એક, તો તમે વ્લોગમાં બન્યા રહેજો
એ મમ્મી, મમ્મા, મમ્મા, એક.
મિત્રો. જો આપણા ખેતરમાં પાણી વળી ગયું છે, એટલે તમે જોઈ લો, આ થોડોક ભરાવ પડે એટલે બે ચાર અમે હંગાત જાય છે. અગિયાર ને વીસ મિનિટે પાણી વળ્યું છે અને કેટલા વાગે પીરે છે એ આપણે જોઈએ. તમે વ્લોગમાં બન્યા રહેજો. અને મકાઈ મિત્રો કેવી થઈ એ પણ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો, આપણે ખેતરમાં પાણી ચાર વાગે પી દીધું, લાઇટે જઈને પીએ રહ્યું. અને હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. હ, વાગ્યા છે કેટલા? હવા પોસ થયા છે. હવે દૂધ લઈને જવાનું છે. આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય માતાજી મિત્રો, મળીશું નવા વ્લોગ.